વલસાડના પાથરી ખાતે દત્ત મંદિરે આજરોજ ગુરુપૂર્ણિમાની રંગેચંગે ઉજવણી કરી. પરમ પૂજ્ય અનસુયા માતાજી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી દત્તપીઠ સંસ્થાન પાથરી વલસાડ દ્વારા શ્રી દત્ત મંદિરે આજ રવિવારના રોજ ગુરુપૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગુરુપૂર્ણિમા નિમિત્તે ગુરુપાદુકા પૂજન સવારે 9 વાગે નીપાબેન અને રાજીવભાઈ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. પુરુષોત્તમભાઈ, રાહુલભાઈ અને ચંદ્રકાંત તબલચીએ ભજનની રમઝટ બોલાવી હતી. ત્યારબાદ મહાઆરતી અને મહાપ્રસાદનો ભક્તોએ લાભ લીધો. સંસ્થાના ટ્રસ્ટી દેવાંગભાઈ તેમજ હરીશ યાજ્ઞિક અને ગજરેભાઈએ સફળતાપૂર્વક આયોજન કરીને સૌ ભક્તો અને મીડિયાકર્મીનો આભાર વ્યક્ત કર્યો હતો.
કપૂર નીરાંજનમ, કપૂર સળગાવી દેજો. મંગલાય તનોહરે સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.